જાલોદ તાલુકાની વસ્તી પ્રાથમિક શાળા અને પગાર કેન્દ્ર મીરાખેડી ગુરુ ગ્રામ પંચાયત ખાતે માસુમ બાળકોનો ભોગ લેવા માટેનો ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે તાલુકાની ગ્રામ શાળા અને વસ્તી પગાર કેન્દ્રમાં ધોરણ એક થી આઠ સુધીની આઝાદી સમયની શાળા બનેલ હતી જેમાં અનેકો વાર છતના પોપડા થતા બાળકો તેમજ જાતે શિક્ષકો પણ ઘાયલ થયેલ હતા જે અનુસંધાને મુકેશભાઈ અને કોવાર રજૂઆત કર્યા બાદ માંડ ત્રણ માળ બાર ઓરડાવાળી બિલ્ડિંગ મંજૂર કરવામાં આવેલ હતી અને તે જૂની શાળા તોડ્યા બાદ બાળકો હાલ ખૂબ હાલાકી ભોગવી શિક્ષક ક્વાર્ટરમાં બિલ્ડિંગના કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરી બીમ અને કોલમોના સળિયા અને માલ સામાનની જગ્યાએ તેલના ડબ્બા મૂકી તેની ઉપર કોન્ક્રીટનો માલ નાખી ગેપ પૂરી દેવામાં આવતા બાબત મુકેશભાઈ ડાંગીને ધ્યાનમાં આવતા તેમના દ્વારા રૂબરૂ બિલ્ડિંગની મુલાકાત લઈ ભ્રષ્ટાચાર થતો હોવાનું ખુલ્લું પાડી મીડિયા બોલાવી કક્ષાએ રજૂઆત કરી હતી અનેકો સાલ બાદ બની રહેલ બિલ્ડિંગમાં એકથી દોઢ ફૂટના ગાળે સળિયા મૂકી ખૂબ મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ લગાવ્યો સાથે ઈટોની જગ્યાએ જે બ્લોક મૂકવામાં આવ્યા છે તેમાં માલ પણ ભરવામાં આવ્યો નથી અને જે જૂનો જર્જરિત કમ્પાઉન્ડ વોલ બનાવેલો હતો તેના પોપડા દૂર કરી સમારકામ કરી કમ્પાઉન્ડ વોલને નવો બનાવી દીધો છે જો આવી જ રીતે આ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવશે તો આવનાર સમયમાં વાલુએ પોતાના વાસ સોયા બાળકો ગુમાવવાનો વારો આવશે તેવી ચિંતા વ્યક્ત કરી સાથે આ કોન્ટ્રાક્ટરે બીજી અન્ય બિલ્ડિંગો બનાવી તે બિલ્ડિંગોમાં પણ આવી જ રીતે ડબ્બા ગોઠવી ભ્રષ્ટાચાર કર્યો હશે તે સાબિત થાય છે માટે આ કોન્ટ્રાક્ટરનો લાયસન્સ રદ કરી ઘરેલ બાંધકામ દૂર કરી નવેસરથી બાંધકામ રજૂઆત કરી તેમ છતાં પણ ભીનું સંકેલવામાં આવશે તો તેની સંપૂર્ણ જવાબદારી જવાબદાર અધિકારીઓની રહેશે આ સાથે મુકેશભાઈ ડાંગે એમ પણ જણાવ્યું કે જવાબદાર અધિકારીઓ દ્વારા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો વાલીઓને સાથે રાખી જ્યાં જ્યાં આવી બિલ્ડિંગો બનાવવામાં આવી છે તે બાબતોને ધ્યાને લઈ આવેદન આપી ઉગ્ર આંદોલન કરવામાં આવશે જાલોદ તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત મેરાખેડી વિસ્તારમાં આવેલ વસ્તી પગાર કેન્દ્ર અને વસ્તી પ્રાથમિક શાળામાં આઝાદી પ પછી જે શાળાની બિલ્ડિંગ બનાવવામાં આવેલ હતી તે બાદ જર્જરિત શાળાના કારણે અનેક બાળકો અને ખુદ જાતે શિક્ષકો પણ સતના પોપડા કરતાં ઘાયલ થયેલ હતા અમે અનેક રજૂઆતો અને અનેક આવેદનો આપવા બાદ ત્રણ માળની બાર ઓરડાવાળી શાળા મંજૂર કરવામાં આવી અને હાલ જે કોન્ટ્રાક્ટર છે એના દ્વારા હલકી કક્ષા હલકી ગુણવત્તાનો માલસામાન વાપરી બીમની જગ્યાએ તેલના ડબ્બા ખાલી તેલના ડબ્બા ગોઠવી અને બાંધકામ કરવાનું મારે ધ્યાનમાં આવતા આજ રોજ શાળાની રૂબરૂ મુલાકાત લઈ અને આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડેલ છે જે નવીન કમ્પાઉન્ડ વોલ મંજૂર થયેલો છે એની જગ્યાએ જૂની દીવાલ પર જ સમારકામ કરી અને એને નવી બનાવી દેવામાં આવી છે અને જે અંદર ઉપર જે સતના સળિયા ગોઠવવામાં આવે છે એને પણ એકથી દોઢ દોઢ કિલો ફૂટનું અંતર રાખી મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એટલે આપના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માંગુ છું કે આ કોન્ટ્રાક્ટર દ્વારા દાહોદ જિલ્લાની અંદર જ્યાં જ્યાં આવી બિલ્ડિંગો બનાવવામાં આવ્યા છે ત્યાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે અને જેના લીધે અમારા આદિવાસી ગરીબ વાલીઓના બાળકોનું જાન જોખમમાં છે માટે તમામ વાલીઓની સાથે રાખી આ બાંધકામ દૂર કરી નવેસરથી બાંધકામ કરવામાં નહીં આવે અને આ કોન્ટ્રાક્ટરનું લાયસન્સ રદ કરવામાં નહીં આવે તો વાલીઓની સાથે રાખી આવેદનપત્રો આપી ઉગ્ર આંદોલન કરવામાં આવશે મુકેશભાઈ ડાંગી રિપોર્ટ અમે સરતા જાલોદ